નમસ્કાર. તો મિત્રો, તારીખ 12-5-2025ના સોના ચાંદીના બજાર ભાવ કેવા રહ્યા તે વિશેની વાત આ વિડીયોમાં કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, સૌપ્રથમ આપણે ચાંદીની બજાર કેવી રહી તે વિશેની વાત કરીએ તો આજે 1 ગ્રામ ચાંદીનો ભાવ 99 રૂપિયા, જ્યારે 8 ગ્રામ ચાંદીનો ભાવ 792 રૂપિયા, 10 ગ્રામ ચાંદી 990, 100 ગ્રામ ચાંદી 9,900 અને 1 કિલો ચાંદીનો ભાવ આજે 99,000 રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, ખાસ કરીને આજે પ્રતિ 1 કિલો ચાંદીના ભાવમાં કોઈ પણ પ્રકારની વધઘટ જોવા નહોતી મળી, ભાવ છે તે એકંદરે સ્થિર રહ્યા હતા. તો છેલ્લા 3-4 દિવસથી ચાંદીની બજાર છે તેમાં ખાસ કોઈ મોટી મુવમેન્ટ જોવા મળી રહી નથી. ત્યારે 22 કે સોનાના ભાવ જોઈએ તો 1 ગ્રામનો ભાવ 9,048 રૂપિયા, જ્યારે 8 ગ્રામ સોનાનો ભાવ આજે 72,384 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 90,480 રૂપિયા અને 100 ગ્રામ સોનું 9,04,800 રૂપિયા સુધીની બજાર જોવા મળી છે. તો મિત્રો, ખાસ કરીને 22 કે સોનાના 100 ગ્રામના ભાવમાં 200 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. તો મિત્રો, વાત કરીએ આજના 24 કે સોનાના ભાવ વિશે. તો મિત્રો, 24 કે સોનાનો 1 ગ્રામનો ભાવ છે 9,870 રૂપિયા, જ્યારે 8 ગ્રામ સોનાનો ભાવ 78,960 રૂપિયા, 10 ગ્રામ સોનું 98,700 અને 100 ગ્રામ સોનાનો ભાવ આજે 9,87,000 રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, 24 કે સોનાના 100 ગ્રામના ભાવમાં આજે 300 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ આજના 18 કે સોનાના ભાવ વિશે તો 1 ગ્રામ સોનાનો ભાવ આજે 7,400, 8 ગ્રામ સોનાનો ભાવ આજે 59,200, 10 ગ્રામ સોનું 74,000 અને 100 ગ્રામ સોનું 7,40,000 રૂપિયા સુધીની બજાર જોવા મળી છે. તો મિત્રો, 18 કે સોનાના 100 ગ્રામના ભાવમાં આજે બજારમાં 500 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. તો મિત્રો, ખાસ કરીને આમ જોવા જઈએ તો બજારમાં છેલ્લા 4-5 દિવસથી ખાસ કોઈ મોટી મુવમેન્ટ જોવા મળી રહી નથી અને એનું મુખ્ય કારણ છે કે ભારત અને પાકિસ્તાન વચ્ચે જે યુદ્ધની સ્થિતિ હતી, તણાવભરી સ્થિતિ હતી, તેમાં એક પ્રકારે સ્થિરતાનો માહોલ જોવા મળી રહ્યો છે. બંને દેશ તરફથી અમેરિકાએ મધ્યસ્થી કરી છે અને આના પરિણામે જે યુદ્ધ ચાલતું હતું તેમાં એક પ્રકારે વિરામ જોવા મળી રહ્યો છે. જો આગામી સમયમાં આ સ્થિતિ યથાવત રહેશે તો સોનાની બજારમાં જે આ પરિબળ છે તેની અસર જોવા નહીં મળે, પરંતુ જો ફરીથી માહોલ થોડો તંગદિલ બનશે તો આ સંજોગોમાં ફરીથી તેની અસર સોનાની બજાર ઉપર પણ ચોક્કસપણે જોવા મળશે. એટલે સોનાની બજારનો મુખ્ય આધાર ખાસ કરીને વૈશ્વિક પરિબળોને આધીન રહેશે અને આગામી સમયમાં જે પણ ફેરફાર થતા હશે તે બાબતની અપડેટ તમારા સુધી આપતા રહેશું. તો મિત્રો, ડોલર સામે રૂપિયાની સ્થિતિ જોવા જઈએ તો આજે ડોલર સામે રૂપિયાનું મૂલ્ય 85 રૂપિયા અને 38 પૈસા નજીક જોવા મળી રહ્યું છે. મતલબ કે ગઈકાલની તુલનામાં ડોલર સામે રૂપિયો છે તે એકંદરે થોડો નબળો પડેલો નજરે પડી રહ્યો છે. આભાર.